બુધવારનું રાશિફળ, મિથુન અને કર્ક રાશિ માટે ગ્રહોની સ્થિતિ અનુકૂળ રહેશે. કુંભ રાશિના જાતકો મુશ્કેલીમાં ફસાઈ શકે છે. ગુજરાતી પંચાંગ અનુસાર સોળ એપ્રિલ, બુધવાર બે હજાર પચીસ, વિક્રમ સંવત બે હજાર એક્યાસીની ચૈત્ર વદ ત્રીજ ચતુર્થી છે. આ દિવસની ચંદ્ર રાશિ વૃશ્ચિક છે. રાહુકાળ બપોરે બાર વાગીને ઓગણચાલીસ મિનિટથી સવારે બે વાગીને તેર મિનિટ સુધી રહેશે. સોળ એપ્રિલ, બુધવારના ગ્રહો સૌમ્ય યોગ બનાવી રહ્યા છે, જેના કારણે મિથુન અને કર્ક રાશિના લોકોને ગ્રહોનો સહયોગ મળશે. સિંહ રાશિના લોકોની આર્થિક સ્થિતિ સારી રહેશે. કન્યા રાશિના લોકોને વ્યવસાયમાં સફળતા મળશે. વૃશ્ચિક રાશિના લોકો માટે નોકરી પરિવર્તનની તકો ફાયદાકારક રહેશે. આ સિવાય બાકીની રાશિઓ માટે આજનો દિવસ સામાન્ય રહેશે. મેષ રાશિ. આજે કોઈ ખાસ વ્યક્તિ સાથે ગંભીર વિષય પર સકારાત્મક ચર્ચા થશે, જે સાનુકૂળ પરિણામ આપશે અને તમને તમારી દિનચર્યા સિવાય કેટલીક નવી માહિતી પણ મળશે. પારિવારિક જવાબદારીઓમાં પણ તમારું યોગદાન રહેશે. નેગેટિવ જમીન અને મિલકતને લગતી કોઈ કાર્યવાહી કરતી વખતે દસ્તાવેજોની સારી રીતે તપાસ કરો. જૂની નકારાત્મક બાબતોને વર્તમાન પર હાવી ન થવા દો. તમારા બજેટને ધ્યાનમાં રાખો. વ્યવસાય વ્યાપાર સંબંધિત કોઈપણ નિર્ણય લેતી વખતે કોઈ અનુભવી વ્યક્તિની સલાહ ચોક્કસ લેવી. અત્યારે કેટલાક ઉતાર ચઢાવ આવશે. અન્ય ધંધાર્થીઓ સાથે થોડી હરીફાઈ થશે, પણ ચિંતા કરશો નહીં, તમારી જીત નિશ્ચિત છે. સરકારી નોકરીમાં કોઈ અધિકારીના કારણે પરેશાનીઓ આવી શકે છે. લવ પરિવાર પ્રત્યે તમારો સહયોગ અને વ્યવસ્થા જાળવવાથી પરસ્પર સંબંધો મજબૂત થશે. તમારા લવ પાર્ટનરને મળવાની તક મળશે. સ્વાસ્થ્ય વ્યસ્તતાને કારણે તમે શારીરિક અને માનસિક રીતે ખૂબ થાક અનુભવશો. લકી કલર ગુલાબી, લકી નંબર આઠ. વૃષભ રાશિ. દિનચર્યામાં વ્યસ્તતા રહેશે, પરંતુ તમારી મહેનતનું સાનુકૂળ પરિણામ મળવાથી તમારું મન પણ પ્રસન્ન રહેશે. તમને કોઈ ફંક્શનમાં હાજરી આપવાનું આમંત્રણ મળશે. દરેકને પરસ્પર વાતચીતથી પણ ખુશી મળશે. નેગેટિવ કોઈ બાબતે ઉતાવળમાં અને ભાવનાઓમાં આવી નિર્ણય કરશો નહીં, નહીંતર કેટલીક ભૂલો થઈ શકે છે. નાણાં સંબંધિત પ્રવૃત્તિઓમાં કોઈના પર વિશ્વાસ કરવાને બદલે તમારા નિર્ણયને પ્રાધાન્ય આપો. વ્યવસાય કામ માટે નજીકની કોઈ સફર તમારા સારા ભવિષ્યના દ્વાર ખોલશે. કેટલીકવાર કેટલીક સમસ્યાઓ ઊભી થશે, પરંતુ તમે સમજદારીપૂર્વક સમસ્યાઓનો ઉકેલ શોધી શકશો.
નોકરી કરતા લોકોએ પોતાના કામ પ્રત્યે કોઈપણ રીતે બેદરકારી ન રાખવી જોઈએ. લવ પરિવારના સભ્યો સાથે તમારા વિચારો શેર કરવાથી તમારી સમસ્યાઓ ચોક્કસ દૂર થશે. સ્વાસ્થ્ય તમારી દિનચર્યામાં યોગ, ધ્યાન વગેરેનો સમાવેશ કરવાની ખાતરી કરો, કારણ કે આ સમયે તમે તણાવને કારણે આત્મવિશ્વાસ અને ઉર્જાનો અભાવ અનુભવશો. લકી કલર પીળો, લકી નંબર સાત. મિથુન રાશિ. મિથુન રાશિ માટે ગ્રહોની સ્થિતિ અનુકૂળ બની રહી છે. સમજદારી અને ચતુરાઈથી કામ કરવું તમારા માટે ફાયદાકારક રહેશે. કોઈપણ કાર્ય કરતા પહેલા તેના હકારાત્મક અને નકારાત્મક પાસાઓને ધ્યાનમાં લો. તમને કોઈ અંગત સમસ્યાનું સમાધાન પણ મળી જશે. નેગેટિવ આત્મનિરીક્ષણ અને ચિંતનમાં થોડો સમય વિતાવો. તમારો જિદ્દી સ્વભાવ તમારા માટે પરેશાનીનું કારણ પણ બની શકે છે. આ સમયે લાભ કરતાં ખર્ચ વધુ થશે, જેના કારણે પરિવારના સભ્યો વચ્ચે થોડો મતભેદ થવાની સંભાવના છે. વ્યવસાય વેપારમાં કેટલાક પડકારો આવશે. જો તમે કોઈ નવું કાર્ય શરૂ કરવાનું આયોજન કર્યું છે તો તેને ગંભીરતાથી વિચારવું. ભાગીદારી સંબંધિત વ્યવસાયમાં કોઈ પ્રોજેક્ટને લઈને સહકર્મી સાથે દુશ્મનાવટની સ્થિતિ ઊભી થઈ શકે છે. લવ વિવાહિત જીવન સુખમય રહેશે. તમારા જીવનસાથીનો સહયોગ તમને તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે ઊર્જા પ્રદાન કરશે. પ્રેમી યુગલને મળવાની તક મળશે. સ્વાસ્થ્ય તાવ, ખાંસી અને શરદીની સમસ્યા રહેશે. તમારી રોગપ્રતિકારક શક્તિને મજબૂત રાખો. લકી કલર સફેદ, લકી નંબર બે. કર્ક રાશિ. ગ્રહોની સ્થિતિ ખૂબ જ અનુકૂળ રહેશે. તમને કોઈપણ કાર્યમાં અપેક્ષા કરતાં વધુ સારું પરિણામ મળશે. જે કાર્યોમાં છેલ્લા કેટલાક સમયથી અવરોધો આવી રહ્યા હતા તે હવે તમારી બુદ્ધિમત્તાથી ખૂબ જ સરળ રીતે ઉકેલાઈ જશે. નેગેટિવ તમારી પ્રવૃત્તિઓની ગુપ્તતા જાળવો, અન્યથા તમારા કામમાં અડચણો આવી શકે છે. પોતાને સાબિત કરવા માટે હજુ ઘણી મહેનત કરવી પડે છે. તમારા બિનજરૂરી ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું વધુ સારું રહેશે. વ્યવસાય બિઝનેસ સંબંધિત કોઈપણ નિર્ણય પર તરત જ કામ શરૂ કરો. આનાથી વધુ સારા પરિણામો મળશે અને વ્યવસાયિક પ્રવૃત્તિઓ પણ સરળતાથી ચાલતી રહેશે. કેટલાક નવા કોન્ટ્રાક્ટ મળવાની પણ સંભાવના છે. લવ ઘરમાં શિસ્તબદ્ધ વ્યવસ્થા રહેશે. કોઈ મહત્વપૂર્ણ કાર્યમાં તમારા જીવનસાથી અથવા પરિવારના સભ્યોની સલાહ લેવી ફાયદાકારક રહેશે. સ્વાસ્થ્ય ખાંસી અને શરદી જેવી સમસ્યા રહેશે. હવામાનની પ્રતિકૂળ અસરોથી પોતાને બચાવો અને આયુર્વેદિક સારવાર એ યોગ્ય ઉપાય છે.
Lucky colour cream, lucky number બે. સિંહ રાશિ. જે લોકો વિદેશ જવાનો પ્રયાસ કરી રહ્યા છે તેમને કોઈ સારા સમાચાર મળી શકે છે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને રોકાણ સંબંધિત કેટલીક મહત્વપૂર્ણ યોજના પણ બનાવશે. નેગેટિવ ક્યારેક તમારા સ્વભાવમાં ચીડિયાપણું અને ગુસ્સો તમને નુકસાન પહોંચાડી શકે છે. ઈચ્છા સંબંધિત સમસ્યાઓ ઊભી થઈ શકે છે. ખૂબ જ ધીરજ અને સંયમથી કામ લેવાનો આ સમય છે. વ્યવસાય. આ સમયે બિઝનેસમાં કેટલાક પડકારો આવશે. યોગ્ય વ્યવસ્થા જાળવવા માટે ઘણી મહેનત કરવી પડે છે. ધીરજ જાળવી રાખો. સ્ટાફની ગતિવિધિઓ પર ચાંપતી નજર રાખો. લવ. પરિવારમાં આનંદદાયક વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધોમાં કેટલીક ગેરસમજ ઊભી થઈ શકે છે. તેમની સાથે સમયસર વ્યવહાર કરો. સ્વાસ્થ્ય. એલર્જી અને ગરમી જેવી બીમારીઓ તમને પરેશાન કરી શકે છે. બેદરકાર ન બનો અને તમારી જાતને યોગ્ય સારવાર કરાવો. લકી કલર લીલો, લકી નંબર આઠ. કન્યા રાશિ. આજે કોઈ એવું કામ થઈ શકે છે જેની તમે આશા છોડી દીધી હતી. પરિવારના સભ્યો સાથે લાંબા ગાળાના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે અને તમારું શાંતિપૂર્ણ વલણ તમને તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં મદદ કરશે. નેગેટિવ આજે એક ખાસ વાતનું ધ્યાન રાખો કે દરેક પર વિશ્વાસ ન કરો અને તમારી યોજનાઓના અમલીકરણમાં વધુ સમય ન લો અને ઝડપી નિર્ણયો લો. કેટલાક બિનજરૂરી ખર્ચાઓ પણ થઈ શકે છે. વ્યવસાય વ્યાપારમાં નવી સિદ્ધિઓ પ્રાપ્ત થશે, જે ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થશે. વિચારવામાં વધારે સમય ન વિતાવો. ઓફિસમાં ચાલી રહેલી રાજનીતિથી પોતાને દૂર રાખો. તેનાથી ઉચ્ચ અધિકારીઓની સામે તમારી છબી સુધરશે. લવ. વૈવાહિક સંબંધો સુખદ રહેશે અને વરિષ્ઠ લોકોનો આશીર્વાદ પણ રહેશે. પ્રેમ સંબંધોમાં તણાવ પણ આવી શકે છે. સ્વાસ્થ્ય. કામના વધુ પડતા બોજને કારણે શારીરિક અને માનસિક થાક રહેશે. તમારા માટે પણ થોડો સમય કાઢવો જરૂરી છે. લકી કલર લીલો, લકી નંબર નવ. તુલા રાશિ. આજે આયોજિત કાર્ય સમયસર પૂર્ણ થશે અને આજનો દિવસ મિત્રો અને પરિવારજનો સાથે મનોરંજન અને મોજ મસ્તીમાં પણ પસાર થશે. તમે તમારી બુદ્ધિ અને સમજણ દ્વારા મિત્રની સમસ્યાનો ઉકેલ લાવી શકશો. તમારા કામ પ્રત્યે તમારું સંપૂર્ણ સમર્પણ તમને સફળ બનાવશે. નેગેટિવ વધતો ખર્ચ તમને મુશ્કેલીમાં મૂકી શકે છે, તેથી તેમાં ઘટાડો કરો અને તમારા બજેટનું ધ્યાન રાખો. કોર્ટ કેસ સંબંધિત મામલામાં કોઈ સુધારો થવાની સંભાવના નથી. કોઈ અનુભવી વ્યક્તિની સલાહ લેવી વધુ સારી રહેશે. બીજાની અંગત બાબતોથી પોતાને દૂર રાખો. વ્યવસાય. વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં કેટલીક સિદ્ધિઓ મળશે, પરંતુ એ પણ ધ્યાનમાં રાખો કે વધુ પડતો વિચાર કરવાથી પરિસ્થિતિઓ હાથમાંથી નીકળી શકે છે.
તેથી આળસુ ન બનો અને તરત જ નિર્ણય લેવાનો પ્રયાસ કરો. લવ વિવાહિત જીવનમાં પરસ્પર સંવાદિતા યોગ્ય રહેશે. ઘરમાં પણ શિસ્તબદ્ધ વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધોમાં નિકટતા વધશે. સ્વાસ્થ્ય અનિદ્રા જેવી સમસ્યા તમને પરેશાન કરી શકે છે, જેના કારણે શારીરિક અને માનસિક થાક રહેશે. લકી કલર વાદળી. લકી નંબર બે. વૃશ્ચિક રાશિ. તમારા નિશ્ચય સાથે કોઈપણ કાર્ય પૂર્ણ કરવાની ક્ષમતા તમારામાં હશે. તમારે ફક્ત તમારો આત્મવિશ્વાસ અને મનોબળ જાળવી રાખવાની જરૂર છે. જો તમે ક્યાંક મૂડી રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો તરત જ તેનો અમલ કરો. નેગેટિવ બાળકો સાથે પણ થોડો સમય વિતાવો, કારણ કે તેમની પ્રવૃત્તિઓ અને કંપની પર નજીકથી નજર રાખવી જરૂરી છે. યુવાનોએ મોજ મસ્તી પર વધારે ધ્યાન ન આપવું જોઈએ, જેના કારણે તેમના કરિયર સંબંધિત કામમાં અવરોધ આવી શકે છે. વ્યવસાય તમે વ્યવસાયમાં યોગ્ય વ્યવસ્થા જાળવી શકશો, પરંતુ કર્મચારીઓની ગતિવિધિઓ પર નજર રાખવાની જરૂર છે. લવ ઘરના કોઈ અપરિણીત સભ્ય માટે સંબંધની વાત થઈ શકે છે. પ્રેમ સંબંધોમાં એકબીજાની લાગણીઓનું સન્માન કરવું જરૂરી છે. સ્વાસ્થ્ય ડાયાબિટીસ અને બ્લડપ્રેશરથી પીડિત લોકોએ બેદરકાર ન રહેવું જોઈએ. તમારી દિનચર્યાને સંપૂર્ણપણે વ્યવસ્થિત રાખવી મહત્વપૂર્ણ છે. લકી કલર પીળો. લકી નંબર આઠ. ધનુ રાશિ. પારિવારિક, સામાજિક વગેરે કાર્યોમાં તમારું વર્ચસ્વ જળવાઈ રહેશે. માત્ર લાગણીઓને બદલે તમારી બુદ્ધિમત્તા અને કામ કરવાની ક્ષમતાનો વધુ ઉપયોગ કરો. નેગેટિવ હાલ કોઈ પણ પ્રકારનું જોખમ લેવાનું ટાળો અને તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો. કોઈપણ પ્રતિકૂળ પરિસ્થિતિમાં ગભરાવાને બદલે તેનો ઉકેલ શોધવાનો પ્રયાસ કરો. વ્યવસાય આજે કાર્યસ્થળમાં વ્યસ્ત દિનચર્યા રહેશે. તમારી પ્રવૃત્તિઓ અને યોજનાઓ કોઈને પણ જણાવશો નહીં. કોઈ તેમનો લાભ લઈ શકે છે. ધંધાકીય કામ કરવા માટે અધિકારીઓ, બોસ વગેરે સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવો. લવ પરિવાર સાથે મનોરંજન અને રમૂજમાં પણ સમય પસાર થશે. પ્રેમ સંબંધોથી અંતર રાખો, કોઈ પ્રકારની બદનામી થઈ શકે છે. સ્વાસ્થ્ય ગળામાં ઇન્ફેક્શન, ખાંસી, શરદી વગેરે જેવી સમસ્યાઓ થઈ શકે છે. તમારા આહાર અને દિનચર્યા પ્રત્યે બેદરકાર ન રહો. લકી કલર વાદળી. લકી નંબર બે. મકર રાશિ. સંબંધીઓ અથવા પડોશીઓ સાથે છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી ગેરસમજ દૂર થશે. આજે તમે દરેક કાર્યને વ્યવસ્થિત રીતે પૂર્ણ કરવાનો પ્રયાસ કરશો અને તેમાં સફળતા પણ મળશે. નેગેટિવ વધુ પડતી વ્યસ્તતાને કારણે તમારા મહત્વના કાર્યોને જ પ્રાથમિકતા પર રાખો.
નાણાં સંબંધિત કોઈપણ કામ આજે મુલતવી રાખવું વધુ સારું રહેશે. કોઈની સાથે વાદ વિવાદમાં ન પડો, જૂના વિવાદ ફરી ઊભા થઈ શકે છે. વ્યવસાય તમારા વ્યવસાયની કામગીરીમાં પરિવર્તન સંબંધિત યોજનાઓની સંપૂર્ણ ચર્ચા કરો. પારિવારિક પ્રવૃત્તિઓથી સંબંધિત વ્યવસાયો હાલમાં થોડા ધીમા રહેશે, પરંતુ અત્યારે કરેલી મહેનતનું પરિણામ નજીકના ભવિષ્યમાં મળશે. લવ ઘરના તમામ સભ્યો વચ્ચે પરસ્પર સુમેળના કારણે વ્યવસ્થા સુખદ અને શાંતિપૂર્ણ રહેશે. પ્રેમી પ્રેમીઓએ એકબીજાની લાગણીઓને માન આપવું જોઈએ. સ્વાસ્થ્ય નજીકના સંબંધીના સ્વાસ્થ્યમાં સુધારો થવાથી ચિંતાઓ દૂર થશે. તમારા સ્વાસ્થ્ય પ્રત્યે પણ જાગૃત રહેવું જરૂરી છે. લકી કલર નારંગી. લકી નંબર ચાર. કુંભ રાશિ. સમય ખૂબ જ અનુકૂળ છે. તમારો નમ્ર અને સરળ સ્વભાવ તમારા વ્યક્તિત્વને વધુ નિખારશે. આજે તમે તમારા લક્ષ્ય તરફ સંપૂર્ણ એકાગ્રતા સાથે આગળ વધશો. નેગેટિવ અજાણ્યા લોકો પર વધારે વિશ્વાસ ન કરો અને તેમની વાતોથી પ્રભાવિત ન થાઓ, અન્યથા તમે કોઈ મુશ્કેલીમાં ફસાઈ શકો છો. બાળકોની સમસ્યાઓને સમજો અને તેને હલ કરવાનો પ્રયાસ કરો, તેનાથી તેમનું મનોબળ વધશે. વ્યવસાય તમારા વ્યવસાય સંબંધિત મોટા ભાગના કામ આપમેળે થઈ જશે. સ્ટાફ અને કર્મચારીઓ તરફથી પણ યોગ્ય સહકાર મળશે. નોકરિયાત વ્યક્તિએ તેના ટ્રાન્સફર સંબંધિત કામ માટે ઉચ્ચ અધિકારીઓનો સંપર્ક કરવો જોઈએ, તમારું કામ થઈ શકે છે. લવ વૈવાહિક સંબંધોમાં મધુરતા રહેશે. પ્રેમ સંબંધોમાં કેટલીક ગેરસમજ ઊભી થઈ શકે છે. સ્વાસ્થ્ય એલર્જી અને ઇન્ફેક્શન જેવી બીમારીઓ તમને પરેશાન કરી શકે છે. બેદરકાર ન બનો અને તમારી જાતને યોગ્ય સારવાર કરાવો. લકી કલર લીલો. લકી નંબર આઠ. મીન રાશિ. આજે તમે આરામના મૂડમાં રહેશો. તમારો દિવસ પરિવારના સભ્યોની આરામ અને સંભાળ સંબંધિત કાર્યોમાં પસાર થશે, જેના કારણે તમામ સભ્યો વધુ સુરક્ષિત અનુભવશે. નેગેટિવ તમારી વસ્તુઓ સુરક્ષિત રાખો, કારણ કે ખોટ કે ચોરી થવાની સંભાવના છે. ભાવનાઓમાં આવીને કોઈ નિર્ણય ન લો અને તમારું ધ્યાન ફક્ત વર્તમાન પરિસ્થિતિ પર રાખો. વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. વ્યવસાય કાર્યસ્થળ પર તમારી હાજરી ફરજિયાત બનાવો અને તમામ કામ તમારી દેખરેખ હેઠળ કરાવો. કર્મચારીઓ વચ્ચે થોડો બોલાચાલી થઈ શકે છે. મીડિયા અથવા ફોન દ્વારા મોટો ઓર્ડર મેળવવાની અપેક્ષા રાખો. લવ પતિ પત્ની વચ્ચે કેટલીક કડવી અને મીઠી દલીલો થશે, જેનાથી તેમના પરસ્પર સંબંધો વધુ સુખદ બનશે. પ્રેમ સંબંધોમાં કેટલીક ગેરસમજ ઊભી થઈ શકે છે. સ્વાસ્થ્ય શારીરિક અને માનસિક થાક રહી શકે છે. વધુ પડતો તણાવ લેવાનું ટાળો. લકી કલર પીળો. લકી નંબર નવ.